કોસંબા પોલીસ સ્ટેશનના મુખ્ય માર્ગ પર વર્ષોથી ધંધો કરતા એકસો વીસ જેટલા દુકાનદારોને રેલવે તંત્રએ અગાઉ ત્રણ વખત નોટિસો આપ્યા બાદ ચોથી વખત નોટિસ આપી માત્ર અડતાલીસ કલાકમાં ખસી જવા જણાવ્યું હતું દરેક દુકાનની બહાર નોટિસો જોવાતા દુકાનદારોમાં ખળભળાટ મચ્યો છે કોસંબા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાંથી વર્ષો પહેલા રેલવે લાઇન પસાર થતા કોસંબાના બે કટકા થઈ ગયા હતા એક પૂર્વ અને બીજો પશ્ચિમ એમ કોસંબા બે વિભાગમાં વહેંચાઈ ગયું છે પશ્ચિમ વિભાગમાં પોલીસ સ્ટેશનના મુખ્ય માર્ગ કે જે રેલવે લાઇનથી થોડે દૂર પંચાયતના મુખ્ય માર્ગને અડીને સાહીઠથી પણ વધુ સમયથી લગભગ એકસો જેટલા પાકા બાંધકામવાળી દુકાનો આવેલી છે અને બાપ દાદાઓના સમયથી ધંધો કરે છે તેમજ ગ્રામ પંચાયતનો વેરો અને લાઇટ બિલ ભરે છે તે છતાં વારંવાર નોટિસો આવતા દુકાનદારોમાં ભારે રોષ સાથે દુઃખની લાગણી તેમજ ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો દુકાનદારોએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે અમે સાહીઠથી નેવું વર્ષથી અહીં ધંધો કરીએ છીએ કારમી મોંઘવારીમાં ખાલી કરીએ દુકાનો ખાલી કરી અને ક્યાં જઈએ એનું તંત્ર દ્વારા કોઈ વિચાર કર્યા વગર વારંવાર નોટિસો પાઠવવામાં આવી છે કોઈક વૈકલ્પિક જગ્યા વગર ગરીબ લોકોની રોજીરોટી ઝૂંટવી લેવામાં આવશે એમના ઘરનું ગુજરાન કઈ રીતે ચાલશે એવો ગણગણાટ દુકાનદારોમાં સાંભળવા મળી રહ્યો છે દુકાનદારો અને તેમના પરિવાર દ્વારા વર્ષોથી દુકાનો ધરાવતા દુકાનદારો માટે કોઈક વૈકલ્પિક જગ્યા આપવા અંગે વિચાર કરવા ગ્રામ પંચાયત તેમજ રેલવે તંત્રને વિનંતી કરવામાં આવી રહી છે સત્તર શેખનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ નમસ્તે અમે લોકો સરકારી દવાખાનાની પાછળની વસ્તીમાં રહીએ છે આ બજારથી 700 પરિવારનું ઘર પલે છે બરાબર અમે લોકો ક્યાં જઈશું અમે રેલવેને કોઈ નડતર રૂપ નથી હવે જો રેલવે આ રીતે ખોટા ડિસિઝન લેશે ને અમને ખોટી રીતે હેરાન કરશે વારંવાર હવે અવરનવર એ લોકો આ જે નોટિસ લગાવી જાય છે અમે ત્રણ પેઢીના જમાનાથી અહીંયા અમે લોકો ધંધો કરીએ છીએ અમારું વેપાર ચલાવીએ છીએ અમે ગ્રામ પંચાયતની અંદર વર્ષોથી વેરો ભરીએ છીએ આવી રીતે અચૂક તમે આવીને અમને કહેશો કે અમે તોડી રાખીશું અમે ભાંગી ભાંગી રાખીશું એવું કોઈ ચાલશે નહીં સરકારને અમારે ડીએમને રેવને અમારે એક નિરમ વિનમ્ર એ છે નરમ વિનંતી છે કે અમારા સાતસો લોકોનું પરિવાર આ જગ્યા પર ચાલે છે તે માટે અમે એ કરીએ છીએ કે અમને ઓછામાં ઓછા ત્રણથી ચાર વર્ષનું ટાઈમ જોઈએ કા તો પછી તમે અમને કોઈ અલગ જગ્યાએ આજ જ માપણીની જગ્યા તમે અમે ફાળવી દો તો અમે અહીંયાથી ખસી જઈશું બાકી જો કોઈ જોર જબરજસ્તીથી કે બુલડોઝર આવીને અહીંયા ચલાવવાની કોશિશ કરશે તો અમુ લોકો અમારા પરિવાર સહિત અહીં અગ્નિ દહન કરવા તૈયાર છે નમસ્તેલ ગ્રામ પંચાયત કોસંબા તરફથી અમને જે કંઈ નોટિસ આપી છે રેલવેવાળાએ છેલ્લા નેવું વર્ષથી અમે આટલો ધંધો જરૂર મોટો ધંધો કરીએ છીએ એ કંઈ અમારા બાપદાદા ધંધો ચાલે છે નેવું વર્ષ છેલ્લા છ છ ફૂટ અમારી દુકાન છે છ ફૂટમાં એ લોકોને શું ફાયદો થવાનો છે કે ખ્યાલ નહીં આવતો ને પણ વારંવાર નોટિસ આપે છે લોકો ને અમને ધમકી આપે છે વારંવાર બે અમે વેરો ભરીએ છીએ ગ્રામ પંચાયતને બધું ભળીએ છે છતાં ગ્રામ પંચાયત તરફ અમને કોઈ નોટિસ મળી નથી હજુ ના લોકો ગ્રામ આ રેલવે વાળા તોળવાનો વાત કરે છે ગ્રામ પંચાયત વિનંતી કે અમને બને એટલું યોગ્ય કરો એ કરવા આપે આ પર દુકાન છે કેટલા ટાઈમ તમે ધંધો કરો અમે 90 વર્ષથી ધંધો બાબલાલથી ધંધો કરી રહ્યા છીએ સાહેબ ત્રીજી પેઢી ચાલે અમારી એ 90 દુકાન 120 દુકાન છે દરેક લોકોના દરેક લોકોના ધંધા રોજગાર આ અસર પડશે બધા એમના બાળકોને ભવિષ્ય અમારા અમારા બાળકોને ભવિષ્ય એ તમામ પૂર્વ વિભાગ કોસંબા વિસ્તારમાં આવેલી કેબિન ધારકોના સમાચાર પત્રોમાં આવતી ખબરો અને નોટિસોના ખુલાસા આ પ્રમાણે છે પ્રથમ પૂર્વ વિભાગમાં આવેલ લગભગ એકસો દસથી એકસો વીસ દુકાનો જેટલી કેબિનો આવેલી છે જ્યાં નાના અને ગરીબ પરિવારો નાનો ધંધો કરી પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે જે જમીન માટે હાલ ખાલી કરવા માટે વારંવાર નોટિસો આવેલ છે તે જમીન રેલવે ગામના વિકાસ માટે ગ્રામ પંચાયત ગ્રામ પંચ ગ્રામ પરિપત્ર કોસંબા અને રેલવેના ઉપયોગમાં ન આવતો જમીનનો ટુકડો સને ઓગણીસો બાવનથી ચોપ્પનના અરસામાં ગામના વિકાસ માટે તથા આવક માટે સુપ્રત કરેલ જેને ગ્રામ પંચાયતે ઠરાવ કરી સ્વીકાર કરેલી જેથી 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 જેની કોપી આ સાથે જોડેલ જોડેલ છે અને ત્યારથી જ એટલે કે આશરે નેવું નેવું જેટલા વર્ષોથી કોસમા ગ્રામ પંચાયતે ભાડું આવકમાં આવેલ છે અમુ તમામ કેબિન ધારકો ધારકો કાયદેસરમાં ગ્રામ પંચાયત કોસંબાના કાયદેસરના ભળવા જ છે ગેરકાયદેસરના કબજા ધારકો નથી તેમ છતાં તેમ છતાં દુકાનો ગેરકાયદેસર તોડી પાડવા માટે પ્રયત્ન થશે તો તમામ કેબિન ધારકો વળતર માટે હકદાર બનશે જેથી કોસંબા ગ્રામ પંચાયત તથા લાગતા ઓળખતાઓએ એની નોંધ લેવી અમુક કેબિન ધારકો કોસંબા પંચ ગ્રામ પંચાયતના ભાડું જ છે અને કોસંબા પંચાયતની ખાલી કરવા માટે કોઈ કાયદેસરની નોટિસ આપેલ નથી તેની તમે નોંધ લો સેટ છે અહીંયા રેલવે પ્રશાસન તરફથી નોટિસ પર નોટિસ આપવામાં આવી રહી છે આ લગભગ જાણવા મળ્યા મુજબ ચોથી વખત નોટિસ છે ત્યારે અહીંયાના બધા જેટલા બી દુકાનધારકો છે અહીંયા એ લોકોનું કેવું છે કે આ અમારી ત્રીજી પેઢી ચાલે છે ઓલમોસ્ટ બધાને એટલે આ બધાનો પ્રશ્ન એ છે કે પેઢી દર પેઢીથી ચાલતું આવે છે બરાબર હવે આ લોકોને નોટિસ આપવામાં એટલે આજે આજે એ લોકોની સ્થિતિ એવી છે કે આ લોકો તણાવમાં છે બરાબર હવે એ લોકોને એવું કહેવું છે કે અમારે રોજીરોટીનું શું થશે અમારી પાસે કોઈ વિકલ્પ નથી અમે વર્ષોથી ધંધો કરીએ છીએ અને રેલવેને કોઈ કનર્ગજ નથી કરતા અમે કે કોઈ દાબદબાણ નથી કરતા રેલવેએ પોતાની રીતે પોતાની માલિકીને બંધાયેલી છે પણ અમને આના વિશે એ લોકોની રજૂઆત એવી છે કે અમને આના બદલે કંઈ વિકલ્પમાં આપવામાં આવે એટલે અમારા ઘરમાં જે કંઈ બી અમારા બીવી બચ્ચા છે મા બાપ છે એ લોકોને ઘર પરિવાર સુધી અમારે શું કરવું અને એના માટે રેલવે તંત્ર શું વિચારે છે જો તો સરકારની મધ્યસ્થી કરીને કે સ્થાનિક પ્રતિનિધિઓની મધ્યસ્તી કરીને કે કલેક્ટરની પંચાયતની બધાની સાથે મળીને કોઈ પણ એવો નિકાલ લાવો કે જેથી કરીને અમારી રોજીરોટી સચવાયેલી રહે કારણ કે આની સાથે લગભગ જો એકસો પચાસ દુકાનો કે એકસો પચીસ દુકાનો એટલે ઓલમોસ્ટ સાતસો સાડી સાતસો આઠસો જે પણ કેલ્સી થાય પાંચ પરિવારની રેવરેજથી તો આટલા વ્યક્તિનો ખાવા પીવાનો સવાલ છે ને આ જે છે મેન માર્કેટ એરિયા છે બાકી નીતિ નિયમની રીતે જે કંઈ છે એ લોકો એવું કહે છે કે અમે કોઓપરેટ કરવા માટે તૈયાર છે આજ સુધી પણ અમે પૂરેપૂરો સહયોગ આપ્યો છે અને અમે તમારી પાસે પણ એવી જ અપેક્ષા રાખીએ છીએ આના માટે હવે વિચારે છે કે અમે કલેક્ટર સુધી પણ જઈશું અને આગળ રેલવે તંત્રને પણ રિક્વેસ્ટ કરીશું અને રજૂઆત કરીશું પણ હાલ પૂરતી જે અત્યારે જે ડિમોલ્યુશનની નોટિસ પર નોટિસ આપવામાં આવે છે એના કારણે આ લોકો માનસિક તણાવમાં છે એના માટે આ લોકો એવું કહે છે કે અમને મુદ્દત બી આપવામાં આવે અને બીજું કે અમને અને વિકલ્પમાં અમારી રોજીરોટીની વ્યવસ્થા કરવામાં આવે હું પાંત્રીસ વર્ષ તો થયો છું ત્યારથી મારા દાદા મારા પપ્પા અને હું ત્રીજી પેઢી અહીંયા દુકાન પર બેસીને ધંધો ચલાવતા છે આજે નેવું વર્ષથી ઉપર અમારી પેઢી ચાલી રહી છે ને આજે અચાનક રેલવે પ્રશાસન ધારા એ લોકો બતાવે છે કે આ જગ્યા અમારી છે તો અમારે અમારું ગુજરાન ચલાવવા પરિવારને ચલાવવા માટે અહીંથી ક્યાં જવું રેલવે પ્રશાસને એટલી વિનંતી છે કે તમે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં પરિવારમાં એક એક પરિવારમાં પાંચ પાંચ દસ દસ જણ ડોહા ડગડા નાના છોકરા છોકરી રહી છે તો એ લોકોનો પણ વિચાર કરો સો દુકાનની અંદર હજારો લોકોનું ગુજરાન ચાલે છે એ અટકી જશે ને કેટલા ટાઈમથી એક વર્ષથી નોટિસો આવી રહી છે એનાથી દુકાનોવાળા માનસિક તણાવથી પેરી રહ્યા છે અને એ લોકોને કંઈ સમજ નથી પડતી આ ગ્રામ પંચાયતને પણ વિનંતી છે કે અમને યોગ્ય રસ્તો બતાવો ને અમને સપોર્ટ કરો અમારો એટલી જ વિનંતી છે કે તમે જે પણ કંઈ કરો તે સોચ વિચારીને કરો કે જેથી લોકોને નુકસાન નહીં થાય ને અમે આજ સુધી રેલવે અને પણ કોઈ ગ્રામ પંચાયતને કોઈ પણ રીતને હેરાનગતિ કરી નથી હર સખત સપોર્ટ કરીએ છીએ અને કરતા રહેશું બસ તમે અમારું ધ્યાન રાખો અમારા તરફથી કોઈ તકલીફ આવશે નહીં રેલવેમાં અમે ટ્રાફિકમાં એમાં તેમાં કોઈપણ રીતના અમે કોઈ પણ રસ્તા રોકતા નથી અને એમને તરત સપોર્ટ કરતા રહીએ છીએ અમે વેરો પણ ભરીએ છીએ લાઇટ પણ લાઇટ બિલ પણ ભરીએ છીએ તમામ વસ્તુ ટેક્સ ભરીએ છીએ અમે એક વેપારી પ્રજા તરીકે જે પણ નીતિ નિયમો સરકારના ચાલીએ છીએ એ બધા નિભાવીએ છીએ બસ અમારી સરકારશ્રીને એટલી જ અપીલ છે કે તમે જે પણ કંઈ નિર્ણય કરો તે થોડું વિચારીને આજુબાજુ લોકોનું જોઈને એ વ્યક્તિના હિતમાં એક પક્ષકાર તરીકે કોઈ ભેદભાવ રાખ્યા વગર તમે અહીંયા એક સચોટ નિર્ણય લેશો પછી જ આગળ કંઈ પણ કાર્યક્રમ યોજતા વહેલા વિચાર કરજો એટલી સૌ લોકોને વિનંતી કરીએ છીએ બસ એટલી